યુટ્યુબની અંદર વિડીયા જોવે કે ભાઈ ક્યાંથી પશુ ખરીદવા. આપણી પાસે ભેંસના મતલબ ફોટા મોકલે વિડીયોની અંદર, સારી સારી ભેંસો બતાવે, લાખ લાખ સવા સવા લાખની ભેંસો બતાવે અને કિંમત કરે કે 80,000 70,000માં અચ્છી મિલ જાયગી. નામ બતાવે, ઘડી કેવું જયપુરનો છું, ઘડી કેવું બેંગ્લોરનો, આવા ઘણા બધા લોકો છે અને ઘણી બધી જગ્યાએ ફ્રોડ થાય છે. તો હું એટલા માટે વિડીયો બનાવ્યો છે કે આપણે આવા કોઈ પણ જગ્યાએ ન છેતરાઈએ એની ખાસ કાળજી રાખવાની છે. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજનો વિડીયો ધ્યાનથી સાંભળજો. આવું ઘણા બધા પશુપાલકો જોડે થઈ રહ્યું છે અને ઘણા બધા પશુપાલકો જોડે ન થાય એ અમારા પ્રયાસ છે કે પશુપાલકો જોડે શું ઘટના ઘટી. ઘણી વખત આપણે બધા પશુ ડેરી ફાર્મ બનાવતી વખતે આપણે પશુપાલનની અંદર નવા નવા પશુઓ લાવવાના હોય, એમાં જે લોકો પશુપાલનમાં વર્ષોથી પશુપાલન કરે છે એમને તો કંઈ વાંધો આવતો નથી ઘણી વખત, પણ જે લોકો પશુપાલનમાં નવા આવે છે, જેમને પશુપાલન કરવું છે, જેમને પશુપાલનનું કોઈ એટલું બધું નોલેજ નથી, તો એ લોકો શું કરશે, એમને ક્યાં જવું? તો હવે એ લોકો ઘણી વખત પશુ ખરીદવાની એમને એટલી બધી નોલેજ નથી હોતી, તો એ પશુ યુટ્યુબની અંદર વિડીયા જોવે કે ભાઈ ક્યાંથી પશુ ખરીદવા. એટલે આવી કોઈ ફ્રોડ ઘણી વખત અમુક લોકો ચેનલ બનાવતા હોય અથવા કોઈ ફ્રોડ કંપની હોય, એમાં એ લોકો નંબર ઉપર સંપર્ક કરે અને પેલો કે ભાઈ આપણી પાસે ભેંસના મતલબ ફોટા મોકલે વિડીયોની અંદર, સારી સારી ભેંસો બતાવે, લાખ લાખ સવા સવા લાખની ભેંસો બતાવે અને કિંમત કરે કે 80,000 70,000માં અચ્છી મિલ જાયગી. આવું ઘણી વખત બની રહ્યું છે. તો મારા જ હમણાં એક મતલબ આપણા એક ફોલોવર છે અને બહુ જેન્યુન માણસ છે, એમણે એક વિચાર આવ્યો મારે ફાર્મ બનાવવું છે, તો એમણે બસ આવી રીતે યુટ્યુબ ચેનલની અંદર એક લિંકની અંદર જઈને નંબર લીધો અને એમનાથી કોન્ટેક્ટ કર્યો. હવે એ ભાઈ છે, એ ભાઈ નામ બતાવે, ઘડી કેવું જયપુરનો છું, ઘડી કેવું બેંગ્લોરનો, આવા ઘણા બધા લોકો છે અને ઘણી બધી જગ્યાએ ફ્રોડ થાય છે. તો હું એટલા માટે વિડીયો બનાવ્યો છે કે આપણે આવા કોઈ પણ જગ્યાએ ન છેતરાઈએ એની ખાસ કાળજી રાખવાની છે. તો એ લોકો શું કરશે કે તમે અમારા અંદર 25,000 રૂપિયા નાખી દો એટલે આપણે કે બોનું થઈ જાય અને મારી કંપની આ છે, તમને નાના મોટા એવું બતાવે, એટલે એની અંદર તમે 25,000 નાખો તો પછી ગાડી હવે લોડ હોને વાલી છે, આપકો દૂસરા પૈસા ડાલો, એટલે તમે વધારે સસ્તું મળે એટલે ઘણા બધા છેતરાય, બીજા 25 નાખો, એમ કરતાં કરતાં મારા હું નામ નહીં આપું, આપણે એક ફોલોવર છે 97,000 રૂપિયા નાખ્યા. પછી એમને ખબર પડી એટલે એમણે બેંકમાંથી પૈસા એમનો એકાઉન્ટ સીલ કરાવ્યું ને થોડા ઘણા પૈસા પાછા લીધા. આવું ઘણા બધા લોકો જોડે થાય. પછી બીજા એક મારા મતલબ અલ્પેશભાઈ જોશી કરીને છે, એમણે ખબર પડી કે આવું કે મારી જોડે પણ થયું હતું, પણ મેં પૈસા નથી, મેં એમને કીધું કે હું તો કહેતો હોય તો હું ત્યાં આવું, રૂબરૂ આવું, હું ત્યાં આવીને તને એકાઉન્ટમાં કે પહેલાં 5,000 રૂપિયા તમારે એનું ટોકન નાખવું પડે તો અમે તમને ભેંસ અહીંથી લોડિંગ કરાવીશું. એટલે એમણે કીધું કે ભાઈ હું તને 5 નહીં 10 આપીશ, હું ત્યાં આવું, લોકેશન મોકલ, આવી ભેંસો સારી હોય તો હું ત્યાં મેં તપાસ કરી લઉં. એટલે ત્યાં જોવા જાય તો એ ભાઈ કે ના અહીંયા નહીં, તમે પહેલાં મને 5,000 આપો, ઓનલાઈન હું તમને ભેંસો આપું. અમારો એ લોકો પાછા શું કરે છે, દાખલા તરીકે અમારી કોઈ ભેંસો હોય યુટ્યુબની અંદર, ઘણા બધા યુટ્યુબ મતલબ જે આ પશુપાલનની અંદર જે લે વેચનું કરતા હોય છે, એમની સારી સારી ભેંસો હોય ને એમ બતાવી દે એ અમે ઇસકે સાથ જુડે હુએ હૈ, એટલે આપણને એમ લાગે કે મારો આ તો ભાઈ આવી સારી ચેનલ જોડે જોડાયેલો છે એટલે આ માણસ કંઈક કંપની છે કે ભાઈ અમારી કંપની છે અને અમારી કંપની સારા સારા ફાર્મરો પાસે લઈને તમને પ્રોવાઈડ કરશે. આવું બધું ઘણું બધું આપણને એટલા બધા ગોળ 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 ફેરવે એટલે આપણે એવી એની લોભ લાલચની અંદર આવી અને એ ભેંસના 5,000 ટોકન નાખીએ એટલે પેલાને ખબર પડે કે હા હવે મુર્ગો આવ્યો. એટલે પછી 5,000ની જગ્યા પછી તમારા પાસે 25, 30, 50, 100 એમ કરીને આપણા પાસે ઘણા બધા પૈસા લઈ લે. તમે સાહેબ એફઆઈઆર કરાવવા જો તો એફઆઈઆર કરો કોના ઉપર, એમનું કોઈ લોકેશન પરફેક્ટ હોય જ નહીં, ક્યાંનો છે, ક્યાંથી છે, કોણ છે, એનું કશું જ આપણને મળવાનું નથી. એટલા માટે જે પણ નવા આવનાર પશુપાલકો છે, જૂના છે તો કોઈ દિવસ છેતરાવાના જ નથી, એ તો સીધા જ એક ભેંસની પાછળ 100, 150, 200 કિલોમીટર ફરે એટલે એમનો વાંધો નહીં. પણ જે નવા લોકો જે પશુપાલનમાં આવવા માગે છે એમને મારી ખાસ વિનંતી છે કે તમે જો ભેંસ લેવાનો વિચારતા હો, તમે જો ગાય લેવાનો વિચારતા હો તો સાહેબ જે ફ્લિપકાર્ટ ઉપર ને અમેઝોન એમ જે ભેંસો મળશે નહીં ક્યાંય, આપણે રૂબરૂ જવું પડશે. તમારે રૂબરૂ ત્યાં જઈ ભેંસ જોવી પડશે. ભેંસનો અમે હું તો કહું છું કે તમે ભેંસ ખરીદો અથવા ગાય ખરીદો એને 2 ટાઈમ ધોવો, એને કમ્પ્લીટ 24 કલાક તમારી નિગરાની અંદર રહે એવી ટાઈપનું ચેક કરો કે ખરેખર એને કોઈ દવા બવા આપીને દૂધ વધારતો નથી, એને કોઈ બીજું બીમાર તો નથી, એ ખરેખર એ જે બોલે છે કે ભાઈ મારી ભેંસ 8-8 લીટર દૂધ આપે છે, 8-8 લીટર આપે છે કે નથી આપતી, એ બધી વસ્તુ શું છે હકીકત જાણી અને પછી તમે એને અહીંથી ભેંસ ખરીદવાનું રાખો આગ્રહ. આપણે ઘરે બેઠા બેઠા અત્યારે તો ઘણા બધા લોકો ઓનલાઈનનો મતલબ જમાનો છે તો ઓનલાઈનમાં વસ્તુ મગાવે, ભેંસો ખરીદવા મળ્યા. આ કોઈ ભેંસો ઓનલાઈનમાં ના આવે એના માટે આપણે રૂબરૂ જોવું પડે. આ જે જે મોટા મોટા ફાર્મરો જે સક્સેસ બન્યા છે ને એ લોકો એક ભેંસ લેવા માટે 100-100, 150-150 કિલોમીટર સુધી ફર્યા છે, એક ગાય લેવા માટે અલગ અલગ જગ્યાએ ગયા છે, એટલે એ લોકો સફળ છે. એટલે આપણે આવી ભૂલ ન કરીએ એનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર આપણે ડેરી ફાર્મ બનાવવાનો વિચાર કરતા પહેલા પહેલા જ પગથિયાની અંદર આપણે ફેલ થઈ જઈશું અને ઉપરથી પડશો એના કરતાં નીચેથી સીધા પડશો એનો અવાજ વધારે આવશે. એટલા માટે મારી નમ્ર વિનંતી છે દરેક પશુપાલક ભાઈઓને, કોઈ દિવસ આવા કોઈ ફ્રોડ યુટ્યુબર હોય કે હું તમને ઘરે બેઠા ગાય ભેંસ પહોંચાડી દઉં, એમની ખૂબ તપાસ કરવી, ખૂબ વ્યવસ્થિત રીતે એમને જોઈ વિચારી અને પશુ ખરીદવા અને ત્યાં જઈ રૂબરૂ એના સ્થળ ઉપર જઈ દોઈ 2 ટાઈમ ચેક કરી પછી જ લેવાનો આગ્રહ રાખવો, નહીંતર આપણે ઘણા બધા નુકસાનમાં જઈશું. ધન્યવાદ મિત્રો.